જેની સાથે વાત કરવા તડપતા હોઈએ એને જ મેસેજ ન કરવામાં કંટ્રોલ કરવો એ એક અલગ પ્રકારનું જ પેઇન હોય છે. ક્યાંથી લાવવું એવું નસીબ જે તને મારું બનાવી દે? એ જ આજે રડવા માટે મજબૂર કરે છે જે એક સમયે કહેતા કે તમે હસતા જ સારા લાગો છો. એ પ્રેમ બહુ તકલીફ આપે છે જે એક ખોટા વ્યક્તિ સાથે થઈ જાતો હોય છે. લોકો કહે છે પ્રેમ હોય છે પણ દેખાતો નથી. હું કહું છું પ્રેમ દેખાય છે પણ હોતો નથી. ના કરો એના મેસેજનો વેઇટ જે ઓનલાઈન તો હોય છે પણ કોઈ બીજા માટે. આંખોને મારી ન પૂછીશ કે દર્દ કેટલું છે, તું પૂછે છે ને ઘડીકમાં છલકાઈ આવે છે. સાચો પ્રેમ કરનારને જ પ્રેમની ભીખ માગવી પડે છે, બાકી રમત રમવા વાળાને ત્યાં તો લાઈન લાગેલી હોય છે. મારી આંખો રડી રહી છે તને જોવા માટે. લવ તો કર્યો જ હતો તમને પણ એનાથી વધારે ટ્રસ્ટ કર્યો હતો. તમે દિલ નહીં પણ મારો ટ્રસ્ટ તોડ્યો છે. મરવાનું તો છે જ એક દિવસ, જોઈએ છે મોત મારે છે કે મને તારો પ્રેમ મારે છે. જિંદગી રોજ રડતા રડતા કહે છે મને ફક્ત એક વ્યક્તિના કારણે મને બરબાદ ન કર.